દાહોદના નકલી બિનખેતી કૌભાંડમાં મુખ્ય આરોપી કુત્બુદ્દીન રાવત 6 દિવસના પોલીસ રિમાન્ડ પર. દાહોદના નકલી બિનખેતી કૌભાંડ કેસમાં મુખ્ય આરોપી કુત્બુદ્દીન રાવતે દાહોદની ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કર્યા બાદ કોર્ટ 6 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા છે. 27મી ફેબ્રુઆરી 2025 સુધી પોલીસે 16 મુદ્દા ઉપર તેની પૂછપરછ કરશે. આ કેસમાં 31 મે 2024ના રોજ પ્રથમ એફઆઈઆર નોંધાઈ હતી અને એક દિવસ પહેલા જ રાવત દુબઈ ભાગી ગયો હતો. જામીન માટે તેને સેશન્સ અને હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ બંને જગ્યાએથી અરજી નામંજૂર થઈ હતી. સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી દરમિયાન દાહોદના ટીડીઓએ તેની સામે બીજી એફઆઈઆર દાખલ કરી હતી. સુપ્રીમ કોર્ટે શરૂઆતમાં વચગાળાની રાહત આપી હતી. આ કેસના મેરિટ અને તથ્યોને આધારે અંતે તેની આગોતરા જામીન અરજી રદ કરાઈ હતી. આ કૌભાંડમાં ભૂમાફિયા, દલાલો, મિલકત ધારકો અને સરકારી અધિકારીઓ તથા વચેટિયાઓ સામે કાર્યવાહી કરવામાં આવી છે. અમુક આરોપીઓ હાલમાં જામીન પર મુક્ત છે. પોલીસે રાવતના 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે 6 દિવસનો રિમાન્ડ મંજૂર કર્યો. પોલીસે કૌભાંડની ગૂંચવણ ઉકેલવા અને જમીનનો સત્ય ખુલાસો કરવા માટે રાવતની પૂછપરછ શરૂ કરી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે મે 2024માં દાહોદના રળિયાતી ગામમાં આવેલ સાંગા ફળિયામાં આવેલ જમીન 376 પૈકી એક એક પૈકી 4 અને અન્ય જમીન, જેમાં એસડીએમ શ્રીના ખોટા હુકમ આધારે એની એન્ટ્રી કરી અને પ્લોટિંગ કરીને જમીન વેચવા લગતનો કેસ દાખલ થયો હતો, જેમાં બે આરોપી અરેસ્ટ થઈ કોર્ટમાં ચાર્જશીટ પણ થઈ ગયું હતું અને જે પૈકી એક આરોપીને હાઈકોર્ટથી બેલ આપ્યા છે અને એક આરોપીને હાઈકોર્ટે બેલ નામંજૂર કર્યા છે. આ કેસના આરોપી કુતબુદ્દીન નુરદીન રાવત ઉર્ફે કુતબી રાવત, તેઓ જ્યારે ગુનો દાખલ થયો એ વખતે વિદેશમાં હતા અને ત્યાંથી બારોબાર અન્ય દેશમાં ચાલ્યા ગયા હતા અને લગભગ 6 એક મહિના જેટલું દુબઈ ખાતે અલગ અલગ જગ્યાએ રોકાયા હતા અને પોતે આગોતરા અરજીઓ કરી હતી. નામદાર સેશન્સ કોર્ટમાં જે આગોતરા અરજી કરી હતી એ નામદાર સેશન્સ કોર્ટે રિજેક્ટ કરતા તેઓ નામદાર હાઈકોર્ટમાં અરજી કરેલ અને નામદાર હાઈકોર્ટે પણ વિગતવાર કારણો સહિત કેસના મેરિટના આધારે તેમની આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી. જે અન્વયે તેઓના દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી, જેમાં તેઓને શરૂઆતના તબક્કે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અરેસ્ટ નહીં કરવા માટેની વચગાળાની રાહત આપવામાં આવી હતી. જે અન્વયે આઈઓ દ્વારા, એટલે કે અમારા દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરીને એમની રિમાન્ડની જરૂરિયાત છે, કસ્ટડી જરૂરિયાત છે તે લગતની યોગ્ય રજૂઆતો કરી હતી અને રજૂઆતને ધ્યાને લઈ આજરોજ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા તેમની જે આગોતરા જામીન અરજી છે એ મેરિટના આધારે ડિસમિસ કરવામાં આવેલી છે અને તેઓ કોર્ટ રૂબરૂ સરેન્ડર થતાં તેમને રિમાન્ડ અરજી કોર્ટમાં મૂકી અને ટ્રાયલ કોર્ટમાંથી દિન 14ના રિમાન્ડ માંગણી કરી હતી. જે અન્વયે નામદાર ટ્રાયલ કોર્ટ દ્વારા દિન 6ના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીની કસ્ટડી પોલીસને સોંપેલી છે.